નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ વહુ હોય તો આવી. રાજકોટ શહેરમાં રહેતા એક પરિવાર સાથે બનેલ સત્ય ઘટના. બરાબર 2 મહિને સુરજ શેઠ બિઝનેસ કોન્ફરન્સમાંથી પરવારી બ્રિટિશ એરવેઝમાં યુકેથી ભારત પાછા ફર્યા ત્યારે એરપોર્ટ પર દર વખતની જેમ હરિકાકા મારુતિ ઝેન લઈ અને વાટ જોતા ઊભા જ હતા. હરિકાકા માત્ર ડ્રાઈવર જ નહીં પણ ઘરના એક અંતરંગ સભ્ય જ બની ગયા હતા. એમનો નિખાલસ, નિષ્કપટ ને નિશ્ચલ સ્વભાવ તેમજ તિર્યક દ્રષ્ટિને કારણે સુરજ શેઠ ને જયા શેઠાણી એમના પ્રત્યે ઊંડો અહોભાવ આદર ધરાવતા. એટલે જ ગાડીમાં સુરજ શેઠ બેસે કે હરિકાકા લાક્ષણિક અંદાજમાં ઘરની બધી હકીકતથી શેઠને એવા સંપ્રજ્ઞ કરી દેતા કે કોઈ વાતથી શેઠ અનભિજ્ઞ રહેતા નહીં. પણ આ વખતે કોણ જાણે હરિકાકાના ચહેરા પરના નિર્લેપ ભાવ અદૃશ્ય જણાયા. ચહેરા પર વર્તાતી તિમિર વેદના સુરજ શેઠની હીરાપારખું નજર કળી ગઈ. ગાડી મરીન ડ્રાઈવની આસપાસ સડકો પરથી સડસડાટ આગળ વધી રહી હતી ત્યાં જ સુરજ શેઠે હરિકાકાનું અભેદ્ય મૌન તોડવા હળવેકથી કહ્યું, "હરિકાકા, ગાડી ધીમી કરો, મારે તમને કંઈક પૂછવું છે. મારો જીવ અકળાય છે." સુરજ શેઠે પાછળથી ખભા પર હાથ મૂકી એ સંકેત આપ્યો કે જે હોય તે સ્પષ્ટ કહો. "ભીતિ રાખવાની સહેજે જરૂર નથી સાહેબ. તમે યુકે ગયા એના અઠવાડિયા પછી જ બાબાસાહેબે લગ્ન કરી લીધા." શેઠ એકદમ કટાર થઈ ગયા. એમના ચહેરા પર ગુસ્સાની રેખાઓ તણાઈ આવી. તેમનો અવાજ ફાટ્યો, "હરિકાકા, સાચું બોલો છો?" "શું હું આપની સામે ક્યારેય જૂઠું બોલ્યો છું સાહેબ? બાબાસાહેબ આપણા કોમ્પ્યુટર સેક્શનમાં આવતી એક છોકરીના પ્રેમમાં પડ્યા ને લગ્ન કરી ઘરે લઈ આવ્યા. ઉપરના માળે બંને હાલ રહે છે. શેઠાણી તો સજ્જડ બની બેઠાં છે." સહેજ પણ થોથવાયા વિના નિર્ભીક ભાવે હરિકાકાએ સ્પષ્ટતા કરી, "શેઠાણીએ નાલાયકોને ઘરમાં પેસવા જ કેમ દીધા?" સુરજ શેઠનો આક્રોશ હરિકાકાથી અજાણ નહોતો. થોડીવારના મૌન બાદ એમણે ધીમેથી મમરો મૂક્યો, "કોઈ નવી વાત નથી સાહેબ. આ જમાનામાં સાહેબ ભોળા છે. છોકરી રૂપવતી છે એટલે મોહપાશમાં આવી ગયા." શેઠે સીટ પર માથું ઢાળી દીધું, "સાહેબ, ધીરજથી કામ લો. મેં કહ્યું ને બાબાસાહેબ ભોળા છે પણ જિદ્દી એટલા જ છે. પ્રેમથી સમજાવજો. હુંય પ્રયત્ન કરીશ. ખૂબ લાડકોડમાં બાબાસાહેબ ઉછરેલા છે. ક્રોધથી કામ લેશો તો વાત વણસે, બગડશે." શેઠે જોશથી મુઠ્ઠી સીટ પર પછાડી, "નાલાયકે મારા ને એની મમ્મીના સપનાં સળગાવી દીધા. એને માટે કરોડપતિ સુમન શેઠની દીકરી શેફાલી બધી રીતે યોગ્ય હતી. બધા મીટ માંડીને બેઠા હતા ને આ હરામખોરે શેઠ અકળતા કે ગરમ થતા ત્યારે શેઠ હંમેશા કોફીનો આગ્રહ રાખતા ને પીધા પછી એમનો ક્રોધ ધીમે ધીમે શમવા માંડતો.
એ ધ્યાનમાં રાખીને જ હરિકાકાએ આગળના કોર્નર પરની મૈસૂર કાફે પર ગાડી થોભાવી. કેમ ગાડી થોભાવી હરિકાકા? પ્લીઝ જલદીથી ગાડી ઘરે લઈ લ્યો. એ સ્વરને ઘરમાંથી કાઢી મૂકીશ તો જ ચેન પડશે. હરિકાકાએ કાકલુદી કરી શેઠને શાંત પાડ્યા ને ગાડી થોભાવી કાઉન્ટર પરથી બે કપ કોફી લઈ આવ્યા. શેઠે કોફી પીધી ને કોફીએ ખરેખર એનું કામ કર્યું. શેઠ કંઈક સ્વસ્થ બન્યા. એકના એક દીકરાએ કરેલા ઘા તેમને મન નાનોસૂનો લસરકો તો નહોતો જ, પણ દીકરીની ખુશીનો પ્રશ્ન આવતાં કંઈક અંશે તે ટાઢા પડ્યા જરૂર. ઘરે પહોંચ્યા ત્યારે રાતના 11 થઈ ગયા હતા. હરિકાકા શેઠને ઉતારી ગાડી ગેરેજમાં મૂકી ચાલ્યા ગયા. સૂરજ શેઠ ચૂપચાપ કશુંય બોલ્યા વિના તેમના શયનખંડમાં ચાલ્યા ગયા. પહેલીવાર એ જયા શેઠાણીના ખોળામાં માથું મૂકી રડ્યા. હું એની સાથે ક્યારેય વાત નહીં કરું જયા. મને એણે અંધારામાં કેમ રાખ્યો? લોકોને હવે શું મોઢું બતાવું? શેઠાણીથી ડૂસકું ભરાઈ ગયું. થોડીવારે સહેજ સ્વસ્થ થયા એટલે રડમસ અવાજે બોલ્યા, છોકરી છે તો સારી. મશરૂમ જેવી મુલાયમ. સંગેમરમરની સુડોળ કલાત્મક મૂર્તિ જ જોઈ લ્યો. છે ગરીબ ઘરની પણ સંસ્કાર મોટા ઘરના હોય એમ વર્તે છે. આવી ગરીબ છોકરીઓ જ ધનિક નબીરાઓને ફસાવી લે છે. હું તમને ચોખ્ખું કહી દઉં છું જયા, એ છોકરીને વિરલ કાઢશો તો જ એની સાથે બોલીશ, નહીં તો અમારા વંશે રહેશે અબોલા. તમે શું સાવ કઠણ કાળજાના થઈ જાવ છો? તે તેણે પસંદગીના લગ્ન કર્યા એટલે મોકાણ ઓછી. હવે એ જાણે એ એનું ભાગ્ય. એનો મતલબ કે તમને વહુ સ્વીકાર્ય છે? કેમ જયા? દીકરો રાજી તેમાં આપણે રાજી રહેવું જ પડે. તમે જાણતા ન હો પણ આપણો વિરલ હૃદયનો એટલો કોમળ છે તે વધારે કંઈક કહેશો તો હાથ ઘસતા રહી જશો. શેઠાણીએ કંઈક અંશે શેઠને આમ કહી ડરાવી દીધા. શેઠ શેઠાણીની આંખમાં દીકરા-વહુ પ્રત્યેનું છૂપું વાત્સલ્ય સળવળતું તાકતા રહી ગયા. સવારે નાહી-ધોઈને વિરલ ને તેની વહુ આશિકા નીચે આવ્યા. શેઠાણીએ આંખથી ઈંગિત કરી ડેડીના આશીર્વાદ લેવા બંનેને પ્રેર્યા. શેઠ છાપામાં મોઢું રાખી આરામ ખુરશીમાં બેઠેલા. બંનેએ નજીક જઈ ચરણસ્પર્શ કર્યા. શેઠે પગ પાછળ લઈ લીધા. હજુ એમનું મોઢું ફુગરાયેલું જ હતું. ડેડી, પ્રવાસ કેવો રહ્યો? કંઈ તકલીફ તો નથી પડીને? તારા જેવો કપૂત કપાળે લખાયો હોય તો તકલીફ તો પડે જ ને? શેઠથી ઊભરો ઠલવાઈ જ ગયો. વિરલ રોજની ટેવ મુજબ હિંચકે બેઠો. આશિકા બૂટ લઈ આવી. બ્રશથી સાફ કરી મોજાં પહેરી વિરલની નજીક બેસી અને બૂટ પહેરાવ્યા. શેઠ ટગર ટગર જોઈ રહ્યા. વહુના ચહેરા પર ક્યાંય આડંબર કે અહમ દેખાયો નહીં. શેઠના વાક્પ્રતાપથી ડઘાયેલા વિરલનો ચહેરો ઊતરેલો જોઈ આશિકાએ એનો ખભો ઠપકાર્યો, ડેડીના કીધેલાનું માઠું ના લગાડશો.
ને આ લંચ બોક્સમાંથી કશું વધારતા નહીં ને ખાસ તો ગાડી ધીમી હંકારજો. બીજા કશા વિચાર કરતા નહીં. ઉંબરા સુધી વહુની સપ્રેમ સૂચનાઓ શેઠ-શેઠાણીના કાન સુધી ગૂંજતી રહી. વહુના મધુર સ્નેહભીના શબ્દોની મીઠાશ શેઠને ગમી. એમ તો શેઠ ઘરે ભાગ્યે જ રોકાવાનું પસંદ કરતા. આખો દિવસ એમનો પેઢી પર પસાર થઈ જતો. પણ ફોરેનથી 2 મહિને આવ્યા હતા એટલે થોડો દિવસ ઘરે જ આરામ કરવાનું ને શેઠાણી પાસે પેટ ભરીને વાતો કરવા તેમણે વિચારીને જ પેઢીએ જવાનું ટાળ્યું હતું. કેમ આજે એક વાગવા આવ્યો તોય જમવાનું નામ નથી લેતા? જાજરમાન વ્યક્તિત્વ ધરાવતાં જયા શેઠાણીએ ટહુકો કર્યો એટલે શેઠ હળવેકથી રમૂજી મૂડમાં "શેઠાણી, તમારો હુકમ ન થાય ત્યાં સુધી જમવા કેવી રીતે અવાય?" બોલતાં બોલતાં ડાઇનિંગ ટેબલની ખુરશી પર બેઠા. સામે શેઠાણી ગોઠવાયાં. આંખો બંધ કરી થોડીવાર પ્રાર્થના કરી પછી આંખ ખોલી તે પૂછે તે પહેલાં જયા શેઠાણીથી હળવેકથી બોલી પડાયું, "આપણે જમી લઈશું પછી વહુ જમશે." સૂરજ શેઠનો કોળિયો ઘડીક અટકી ગયો. શેઠાણી સામે થોડું ઘુરકિયું કર્યું, "શાંતિથી જમો અને મનેય જમવા દો." શેઠાણી શોભીલા પડી ગયાં. ગમે તે હોય પણ એ બપોરે શેઠ રોજ કરતાં કંઈક વધુ જમ્યા. ઊઠતાં ઊઠતાં બોલ્યાય ખરા, "આજે રસોઈ ખૂબ સ્વાદિષ્ટ બની છે." એમણે રસોડા તરફ મોઢું કરી બૂમ મારી, "મહારાજ, ઓ મહારાજ, બહાર આવો તો." મહારાજ તો મહિનાથી વતનમાં ગયા છે, ક્યાંથી આવે? તો આ રસોઈ વહુએ બનાવી છે. કહે છે કે મમ્મી, રસોઈ તો હું જ બનાવીશ. મહારાજ તેલ, ઘી, મસાલા ખૂબ બગાડે છે. શેઠ ચૂપ થઈ ગયા. મૂછમાં હસતાં હસતાં બેઝિનમાં હાથ ધોઈ સોફા પર ગોઠવાયા. "આશિકા, તને આટલી સરસ રસોઈ બનાવતાં કોણે શીખવ્યું?" શેઠ આગળ આવવાની હિંમત તો આંશિકામાં નહોતી એટલે તેણે રસોડાના દરવાજાના એક ખૂણેથી જ ઊભાં ઊભાં મૃદુ સ્વરે કહ્યું, "મમ્મી. મારાં મમ્મી તો હું 5 વર્ષની હતી ત્યારે જ પરલોક સિધાવી ગયેલાં. ત્યાર પછી મેં ડેડી સાથે રહી અને ઘણું બધું શીખી લીધું. હવે વાતો જ કર્યા કરીશ કે જમવા બેસીશ?" શેઠે ઘુરકિયું કર્યું એટલે આંશિકા ચૂપચાપ જમવા બેસી ગઈ. બપોર થયાં ત્રણેક વાગ્યે વામકુક્ષી માટે સૂતેલા શેઠની આંખ અચાનક ફોન પરથી વાતચીતથી ઊઘડી ગઈ. આંશિકાનો અવાજ સંભળાતો હતો, "હેલો વિરલ, મેં તમને ટેબ્લેટ્સ આપી હતી તે લીધી કે નહીં? તમેય જબરા ભૂલકણા છો. ગઈકાલથી તમને ટેમ્પરેચર રહે છે તેની તમને ખબર છે ને? રાત્રે શાંતિથી ઊંઘ્યાય નથી. પ્લીઝ મારા ખાતર હમણાં જ ચા-નાસ્તો કરી ટેબ્લેટ્સ લઈ લ્યો. અને હા, ડેડીને મારા હાથની રસોઈ ખૂબ ભાવી છે. સાચું કહું, ડેડી ખૂબ ભલા છે.
બિલકુલ મારા ડેડી જેવા જ. એ સાંભળીને પથારીમાં સૂતાં સૂતાં જ શેઠ પોખાયા. એ પછીના અઠવાડિયે શેઠને પેઢીના કામે મુંબઈ જવાનું થયું. મુંબઈ પહોંચીને હોટલમાં જઈ રાત્રે શેઠે બેગ ઉઘાડી જોયું તો કપડાં, દવાઓ, નાસ્તાનો ડબ્બો એટલું સરસ રીતે બધું ગોઠવેલું હતું કે તેમને એક નવીન લાગણીની પ્રતીતિ થઈ. એમનાથી રહેવાયું નહીં એટલે અડધી રાત્રે ફોન કરી શેઠાણીને પૂછી લીધું કે વહુએ જ બેગ તૈયાર કરી હતી ને? હકારમાં જવાબ સાંભળીને મનોમન એ રાત્રે ખૂબ ફૂલાયેલા. ઘરે પાછા ફર્યા ત્યારે સૂરજ શેઠે જોયું તો શેઠાણી પણ પ્રસન્નતાથી માતાં નહોતાં. તમને ઘરમાં કંઈક નવીન દેખાય છે? આ નવા પડદા લગાવ્યા છે તેની જ વાત કરો છો ને જયા? હા, પડદા કેવા લાગ્યા? આંશિકાએ જાતે સીવીને તૈયાર કર્યા. કહેતી હતી કે ડેડીને સરપ્રાઈઝ આપીશું. બોલો, કોઈ કારીગર પણ આટલી સફાઈ અને શિસ્તથી તૈયારી કરી શકે? શેઠે કાન પકડ્યા. જમીને પાનનો ડબ્બો લઈ શેઠાણી શેઠ પાસે બેઠાં ને વળી વહુની વાત વહેતી મૂકી. તમે નહીં માનો, આંશિકાના ડેડીની તબિયત ખૂબ બગડેલી. એમના પાડોશીઓ હોસ્પિટલમાં લઈ ગયા. અહીં સમાચાર આપ્યા પણ એ જ અરસામાં મને અચાનક ટાઢિયો તાવ શરૂ થઈ ગયો. મારા તો હોશકોશ ઊડી ગયા. મેં અને હરિકાકાએ આંશિકાને એના ડેડી પાસે હોસ્પિટલ જવા આગ્રહ કર્યો. પણ આંશિકા એકની બે જ ન થઈ. મમ્મી, તમને આવી હાલતમાં મૂકીને તે કાંઈ જવાતું હશે? ને છેવટે બે દિવસે મને સારું થયું ત્યારે વિરલ સાથે ઊભી ઊભી જઈ આવી. વહુ કેટલી અણસમજુ ને અણઆવડતવાળી છે. અમસ્તા જ કટાણું મોઢું કરી જયા શેઠાણીએ શેઠનું મન જાણવા ઠહકું કર્યું. શેઠ ટેવ પ્રમાણે હળવાશથી જ સ્મિત વેરતાં બોલ્યા, શેઠાણી, તમે જુઠ્ઠું બોલો છો, તુરંત પકડાઈ જાવ છો. પણ એ રાત્રે વિરલ ને આંશિકા બહારથી ફરી અને આવ્યા ત્યારે શેઠ અને શેઠાણી તો વહુને આશ્ચર્યમુગ્ધ જોતા જ રહી ગયા. વિરલ દાદરો ચઢી ઉપર ગયો એટલે જયા શેઠાણીએ 8 માસમાં પ્રથમવાર કરડાઈથી શેઠ સાંભળે એમ પૂછ્યું, આ શું આંશિકા, તારો ચોટલો કેટલો લાંબો ને સુંદર હતો. તેને કપાવતાં તારો જીવ કેમ ચાલ્યો? આ બોલ્ડ હેરથી આંચકલાઈ દેખાયા વિના રહેતી નથી. આંશિકા ઘડીક મૌન રહી. શેઠને પણ વહુ શું ઉત્તર આપે તે જાણવાની તાલાવેલી જાગી ઊઠી. ઘડીક વાતાવરણ બોજિલ બની ગયું. આંશિકાએ સ્મિત સાથે ગરદન ઊંચી કરી કહ્યું, મમ્મી, તમે તદ્દન સાચું કહ્યું. ચોટલો કપાવતાં જીવ ખૂબ બળ્યો. તમને નહીં ગમે એનોય પૂરો ખ્યાલ હતો. વળી વાળના જતનમાં મેં શરૂઆતથી જ ખૂબ કાળજી લીધી હતી. પણ. પણ શું? શેઠાણી વળી તાડુક્યા.
આંશિકા ઘડીક ઓપજાઈ ગઈ. પછી ઘડીક વિચારી અને બોલી, "મમ્મી, વિરલને આવા જ વાળ પસંદ છે. એટલું જ નહીં, એ મારી પાસે જીન્સ શર્ટનો આગ્રહ પણ રાખે છે. એમના મિત્રની પત્નીઓ પણ ઘણી વાર આવા ફેન્સી કપડાં પહેરે છે એટલે એમનું મન પણ મારી પાસે એમ જ કરવા પ્રેરે છે. ને તમે તો જાણો છો મમ્મી, એમની ખુશી આગળ મારા માટે બધું જ નિરર્થક, તુચ્છ છે. એમના માટે તો વાળ શું, હું મારો જીવ પણ આપી દઉં." આટલું સાંભળતા જ શેઠથી અનાયાસે તાળીઓ પડી ગઈ ને ભારેખમ થઈ ગયેલો શેઠાણીનો ચહેરો પણ ચમકી ઊઠ્યો. તેમણે આંશિકાના માથે હાથ મૂકી અને હર્ષાવેશમાં કહ્યું, "બેટા, પતિ પ્રત્યેનો તારો અસીમ પ્રેમ બતાવી આપે છે કે તારા શિક્ષણ સંસ્કારને ખરેખર દીપાવ્યા છે. અમને તો ખરેખર એવી જ વહુની જરૂર હતી જે અમારા દીકરાનું મન સાચવે, એનું કદીય દિલ દુભાવે નહીં." એ બપોરે આંશિકા જયા શેઠાણી સાથે ડોક્ટર પાસે ગયેલી ત્યારે વિરલ ધીમે પગલે નીચે આવ્યો. ઘણા લાંબા સમયે શેઠ સામે બેઠો. "ડેડી, હું જાણું છું તમે પ્રણ લીધું છે કે હું આંશિકાને છોડીશ તો જ મારી સાથે વાત કરશો. સાચું કહું, તમારી આગળ આંશિકા તો શું કોઈની વિસાત નથી. મમ્મી ડેડી જ મારા માટે સર્વસ્વ છે. તમે કહેતા હોવ તો હંમેશા માટે આંશિકાને તેના ડેડીના ઘેરે." "નાલાયક, બેશરમ! આવી સંસ્કારી, કુળને દીપાવનારી વહુને તે છોડાતી હશે? તારી મતિ મારી ગઈ કે શું? તારા જેવો મૂર્ખ, બેવકૂફ આજદિન સુધી જોયો નથી. મારી વિદ્યાવંત વહુ માટે એક વાર તો આવું બોલ્યો? બીજી વાર બોલીશ તો ટાંટિયા તોડી નાખીશ." વિરલની આંખો અશ્રુભીની થઈ ગઈ અને બાપ-દીકરો ભેટી પડ્યા. શેઠે વિરલના માથે હાથ પસારી કહ્યું, "બેટા, વહુને આ ચાર દીવાલોમાં જ ગોધી રાખવાની છે કે શું? જલ્દીથી સિંગાપુર જવાની તૈયારી કરો. મિત્રો, મેં બધી જ વ્યવસ્થા કરી દીધી છે." એવી રીતના બધી જ વાત થઈ. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.